આજની ચર્ચા એક રસપ્રદ વિષયથી કરીએ. સરસ્વતી તાલુકાની એક પ્રાથમિક શાળા, પીએમ શ્રી વામૈયા પ્રાથમિક શાળા, તેના વિદ્યાર્થીઓને રોબોટિક્સ અને આમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ જેવા આધુનિક વિષયો સાથે જોડી રહી છે.
હા, અને તેમણે તાજેતરમાં એક રોબોટિક ગેલેરી પ્રદર્શનનું પણ આયોજન કર્યું.
રોબોટિક ગેલેરી પ્રાથમિક શાળામાં?
હા, તેનો મુખ્ય હેતુ એ જ હતો કે વિદ્યાર્થીઓને આ નવા યુગમાં વિજ્ઞાન અને શિક્ષણમાં એઆઈ ટેકનોલોજીનું મહત્વ સમજાય. ચાલો, આ પહેલને થોડી ઊંડાણપૂર્વક સમજીએ.
બિલકુલ.
અહીંયા સૌથી રસપ્રદ બાબત એ છે કે આ કાર્યક્રમમાં શાળાના ઉચ્ચ પ્રાથમિક વિભાગના લગભગ એકસો પચાસથી વધુ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો.
એકસો પચાસ વિદ્યાર્થીઓ?
હા, અને આ બધું શાળાના વિજ્ઞાન શિક્ષક શ્રી દિલીપસિંહ ગોહિલ અને ગણિત શિક્ષક શ્રી નીતિનભાઈ ઠાકોરના માર્ગદર્શન હેઠળ થયું.
હમ અહીંથી જ વાત ખરેખર રસપ્રદ બને છે, ખરું ને? કારણ કે આ માત્ર કોઈ સિદ્ધાંતિક જ્ઞાન નહોતું, એવું જ છે ને?
બરાબર. વિદ્યાર્થીઓએ જાતે પ્રવૃત્તિઓ કરી.
એટલે કે ખાલી લેક્ચર નહોતું?
ના, બિલકુલ નહીં. પ્રદર્શનમાં ભૌતિક વિજ્ઞાનના સાધનો હતા, વિદ્યુત પરિપથમાં વપરાતી સંજ્ઞાઓ અને અમ, સાધનોનું પ્રદર્શન કરવામાં આવ્યું.
અચ્છા.
વિદ્યાર્થીઓને સર્કિટનું જોડાણ કેવી રીતે થાય અને એની ઉપયોગિતા શું છે એના વિશે, તમે કહી શકો કે એકદમ પ્રેક્ટિકલ સમજ આપવામાં આવી.
અને મેં સાંભળ્યું કે એમણે કોઈ રોબોટનું મોડલ પણ બનાવ્યું હતું.
હા, એમણે એક રોબોટનું મોડલ પણ બનાવ્યું હતું.
તો આ બધાનો અર્થ શું છે? શું આ માત્ર એક શાળાનો કાર્યક્રમ છે કે પછી આ શિક્ષણની બદલાતી પદ્ધતિનો કોઈ સંકેત છે?
મને લાગે છે કે આ બીજું છે. જો આપણે આને મોટા ચિત્ર સાથે જોઈએ તો તે પાયાના સ્તરે, એટલે કે ગ્રાસરૂટ લેવલ પર ટેકનોલોજીકલ શિક્ષણનો પાયો નાખવા જેવું છે.
હમ
ખાસ કરીને શિક્ષક શ્રી દિલીપસિંહ ગોહિલે વિદ્યાર્થીઓને આધુનિક શિક્ષણમાં એઆઈ ટેકનોલોજીના ઉપયોગ વિશે જે માર્ગદર્શન આપ્યું એ ખૂબ જ મહત્વનું છે.
બરાબર.
અને આ ઉપરાંત બીજા વિદ્યાર્થીઓએ પણ જુદી જુદી રોબોટિક્સ કિટનું નિદર્શન જોયું.
એટલે જ્ઞાન માત્ર ભાગ લેનારાઓ પૂરતું સીમિત નહોતું.
ના, બિલકુલ નહીં. બધાને તેની ઉપયોગિતા વિશે જાણકારી મળી અને આખા કાર્યક્રમને શાળાના આચાર્ય અને જે મેનેજમેન્ટ છે એમનો પણ પૂરો સપોર્ટ હતો.
એટલે ટૂંકમાં વામૈયા પ્રાથમિક શાળા જેવી સંસ્થાઓ એ વિદ્યાર્થીઓને માત્ર પેલું પુસ્તકિયું જ જ્ઞાન નથી આપી રહી, પણ ભવિષ્ય માટે જરૂરી કૌશલ્યો શીખવી રહી છે.
હા, અને આ એક બહુ મહત્વનો પ્રશ્ન પણ ઊભો કરે છે.
કયો પ્રશ્ન?
એ જ કે વિચારવા જેવી વાત એ છે કે ગ્રામીણ કક્ષાએ થતા આવા જે નવીન પ્રયાસો છે તે ભવિષ્યમાં ટેકનોલોજીના શિક્ષણને રાષ્ટ્રીય સ્તરે કેવો આકાર આપી શકે છે.
આજની ચર્ચા એક રસપ્રદ વિષયથી કરીએ. સરસ્વતી તાલુકાની એક પ્રાથમિક શાળા, પીએમ શ્રી વામૈયા પ્રાથમિક શાળા, તેના વિદ્યાર્થીઓને રોબોટિક્સ અને આમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ જેવા આધુનિક વિષયો સાથે જોડી રહી છે.
હા, અને તેમણે તાજેતરમાં એક રોબોટિક ગેલેરી પ્રદર્શનનું પણ આયોજન કર્યું.
રોબોટિક ગેલેરી પ્રાથમિક શાળામાં?
હા, તેનો મુખ્ય હેતુ એ જ હતો કે વિદ્યાર્થીઓને આ નવા યુગમાં વિજ્ઞાન અને શિક્ષણમાં એઆઈ ટેકનોલોજીનું મહત્વ સમજાય. ચાલો, આ પહેલને થોડી ઊંડાણપૂર્વક સમજીએ.
બિલકુલ.
અહીંયા સૌથી રસપ્રદ બાબત એ છે કે આ કાર્યક્રમમાં શાળાના ઉચ્ચ પ્રાથમિક વિભાગના લગભગ એકસો પચાસથી વધુ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો.
એકસો પચાસ વિદ્યાર્થીઓ?
હા, અને આ બધું શાળાના વિજ્ઞાન શિક્ષક શ્રી દિલીપસિંહ ગોહિલ અને ગણિત શિક્ષક શ્રી નીતિનભાઈ ઠાકોરના માર્ગદર્શન હેઠળ થયું.
હમ અહીંથી જ વાત ખરેખર રસપ્રદ બને છે, ખરું ને? કારણ કે આ માત્ર કોઈ સિદ્ધાંતિક જ્ઞાન નહોતું, એવું જ છે ને?
બરાબર. વિદ્યાર્થીઓએ જાતે પ્રવૃત્તિઓ કરી.
એટલે કે ખાલી લેક્ચર નહોતું.
ના, બિલકુલ નહીં. પ્રદર્શનમાં ભૌતિક વિજ્ઞાનના સાધનો હતા, વિદ્યુત પરિપથમાં વપરાતી સંજ્ઞાઓ અને અમ, સાધનોનું પ્રદર્શન કરવામાં આવ્યું.